Varishth Samacharમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાંકરોલી નરેશ પરમ પૂજ્ય દશાંશ એક શૂન્ય આઠ શ્રી વાગીશકુમારજી મહારાજશ્રીની મંગલમય ઉપસ્થિતિમાં બોડેલી સોની સમાજ દ્વારા આયોજિત પાવન ધર્મસભા, વડિલ સન્માન અને ઈનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો. શ્રી પૂજ્યપાદ એકસો આઠ શ્રી વાગીશકુમારજી મહારાજશ્રીની પવિત્ર અને મંગલમય અધ્યક્ષતા હેઠળ બોડેલી સોની સમાજ આયોજિત ધર્મસભા, વડીલોનું સન્માન, પ્રતિષ્ઠિત જ્ઞાતિજનોનું સન્માન, તેજસ્વી વિદ્યાર્થીઓને ઈનામ વિતરણ કરવાનો કાર્યક્રમ ભવ્ય રીતે બોડેલીની ભકતવાડીમાં યોજાયો હતો. આ ધર્મસભામાં ડભોઈ, વડોદરા, પાદરા, હાલોલના સોની સમાજના આગેવાન વિશાળ સંખ્યામાં ઉપસ્થિતિ રહ્યા હતા. આ સાથે આ કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, સંખેડાના ધારાસભ્ય અભેસિંહ તડવી, બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ ડો. શીતલકુવરબા, ડભોઈ નગરપાલિકાના કારોબારી ચેરમેન તેજલબેન સોની, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા સહિતના આગેવાનો અને પ્રતિષ્ઠિત નાગરિકો અને સૌ જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશકુમારજીના આશીર્વચનોથી આધ્યાત્મિક શાંતિ, સંસ્કાર અને જીવનમૂલ્યોનો અમૂલ્ય લાભ મેળવ્યો હતો. આ પાવન પ્રસંગે સમાજમાં એકતા, ધાર્મિકતા અને સંસ્કાર પ્રત્યેનો ભાવ વધુ મજબૂત બન્યો. ધર્મસભા એ માત્ર એક કાર્યક્રમ નથી, એ જીવનને પ્રકાશિત કરતી આધ્યાત્મિક દિશા છે, એમ પરમ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશકુમારજીએ જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બોડેલી સોની સમાજના પ્રમુખ કંઠભાઈ સોની, પાર્થ સોની, પિનલભાઈ સોની, અમિતભાઈ સોની, સનમભાઈ સોની, હિમાંશુભાઈ સોની, નીરુભાઈ સોની, અંકિતભાઈ સોની, કૃપેનભાઈ સોની, મોન્ટુભાઈ સોની સહિતના સમાજના સૌ આગેવાનોએ સફળતાપૂર્વક કર્યું હતું.